દેશભરમાં છવ્વીસમી જુલાઈને વિજય દિવસ તરીકે ઉજવાય છે, કારણ કે ઓગણીસો નવ્વાણુંમાં છવ્વીસમી જુલાઈના રોજ ઘૂસણખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો. આ યુદ્ધમાં વીરગતિ પામનાર વીર શહીદોના માનમાં કારગિલ વિજય દિવસ ઉજવાય છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા કારગિલ વિજય યુદ્ધ દિવસને વિજય દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. સાથે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મેયર દક્ષેશ માવાણી સહિતનાઓ જોડાયા હતા.
પાકિસ્તાન વારંવાર નાપાક હરકત કરતું રહ્યું, બબ્બે યુદ્ધ થયા છતાં પણ એમણે L O C, line of control cross કરીને કારગિલની અંદર ઘૂસ્યા. પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટીની, અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી. યુદ્ધ થયું અને કારગિલની અંદર જે ઊંચા પહાડોની અંદર પાકિસ્તાની સૈન્ય હતું, નીચે ભારતીય સૈન્ય હતું, તેમ છતાં પણ આ વિષમ પરિસ્થિતિને પાર કરીને ભારતે આ વિશિષ્ટ રીતે જાબાજ સૈનિકોએ આખું યુદ્ધ જીત્યા. આ કારગિલ યુદ્ધના વિજયનું પ્રતીક એટલે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું. દર વર્ષે આપણે કારગિલ યુદ્ધમાં વીર શહીદો જે કારગિલ માટે એમને બલિદાન આપ્યું છે એને યાદ કરીને આજે આપણે શ્રદ્ધા સુમન અર્પણ કર્યા છે.